નમસ્કાર, હું છું આપની સાથે Doctor Pankaj Nagar, global astro guru. શું આપ કોઈ અસાધ્ય રોગથી પીડિત છો? શું આપનું સંતાન આજના મોડર્ન યુગની અંદર અભ્યાસની અંદર ઓછું ધ્યાન આપે છે? અભ્યાસ કે કેરિયરમાં ફેલ્યોર મળે છે? અને શું આપ રોગથી ખૂબ જ પીડાઓ છો? તો અહીં વાત કરું છું પુનર્વસુ નક્ષત્રની. પુનર્વસુ નક્ષત્રને અંગ્રેજીમાં સામાન્ય રીતે રિહેબિલિટેશન માટેનું નક્ષત્ર કહેવામાં આવે છે, જે સામાન્ય રીતે તમને પુનર્વસવાટ કરવાની તાકાત આપે છે, તમારા જીવનમાં એક પુનઃ પ્રાણનો સંચાર કરે છે, એક એવી શક્તિ પુનઃ જનરેટ કરે છે, એનું નામ છે પુનર્વસુ નક્ષત્ર. મહિનામાં એકવાર આવે છે. કોઈ પણ ગુરુવારે, ખાસ કરીને પુનર્વસુ નક્ષત્રનો ગુરુવાર સાથે એક સંયોજન થવું જોઈએ. પુનર્વસુ નક્ષત્ર પણ આવતું હોય અને ગુરુવારનો દિવસ આવતો હોય તો એ દિવસે વહેલી પરોઢે ઉઠીને તમારે આટલું જ કરવાનું છે. ગુરુવારે પુનર્વસુ નક્ષત્ર દરમિયાન ગુરુની હોરાની અંદર, એટલે સૂર્યોદયથી એક કલાકની અંદર તમારે તાંબાના લોટાની અંદર જળ ભરી એમાં ત્રિમુખી રુદ્રાક્ષ મૂકી અને ગુરુના મંત્રનો જાપ કરવાનો છે, માત્ર એક માળા. ત્યારબાદ તમારે પૂજા દરમિયાન કંકુ, ચંદન અને કોરી હળદર એ ત્રણેય મિક્સ કરી અને તમારા લલાટમાં, કપાળમાં ત્રિપુંડ દોરવાનું છે. પુનર્વસુ નક્ષત્રની અંદર એક એવી તાકાત છે કે તમને એક નવજીવન આપશે, અભ્યાસમાં સફળતા આપશે, કારકિર્દીમાં સફળતા આપશે અને કોઈ પણ રોગ થયો છે તો દૂર થશે. અને આ દિવસે તમે નવા ડૉક્ટરને મળી શકો છો અને નવી દવા પણ તમે લઈ શકો છો, ચોક્કસ માફક આવશે. આ દિવસે કોઈ પણ ફેકલ્ટી જોઈન પણ કરી શકો છો અને કોઈ પણ જગ્યાએ એડમિશન પણ લઈ શકો છો અને અભ્યાસની પુનઃ શરૂઆત પણ કરી શકો છો. ચોક્કસ આપને માફક આવશે, એમાં લેશ માત્ર શંકા નથી. મારી આ ટીપને અનુસરશો તો તમારી કેરિયર બની જશે અને તમે તંદુરસ્ત બનશો. નમસ્તે, પુનઃ મળીએ છીએ.